ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે વનિતા વિશ્રામ ખાતે બે દિવસીય મિલેટ્સ મહોત્સવનું ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પંચોતેર સ્ટોલ્સમાં દક્ષિણ ગુજરાતના પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના સ્ટોલ્સ અને મુલાકાતીઓ માટે પ્રદર્શનો અને લાઈવ ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ મિલેટ્સ વાનગીઓ માણવા માટે લાઈવ ફૂડ સ્ટોલનું પણ આયોજન કરાયું હતું. પૌષ્ટિક મિલેટ્સ, પ્રાકૃતિક ખેતી પકવેલા અનાજનો લોકો વધુને વધુ ઉપયોગ પ્રેરિત થાય છે. ભોજનમાં જાડા ભરચક અનાજનું નિયમિત સેવન કરે અને આશયથી surat ખેતીવાડી વિભાગ અને surat મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે ફેબ્રુઆરી બે દિવસ માટે વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે surat જિલ્લા કક્ષાના મિલેટ્સ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિલેટ્સ મહોત્સવ પ્રાકૃતિક ફાર્મર માર્કેટ બે હજાર પચીસને અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ખુલ્લો મુકાયો હતો. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર રાજ્યકક્ષાના કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્યમંત્રી શ્રીના ભૂપેન્દ્ર પટેલે વર્ચ્યુઅલ સંબોધન પણ કર્યું હતું. દક્ષિણ ગુજરાતના surat, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નવસારી જિલ્લાના સાઠ જેટલા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો પંચોતેર જેટલા સ્ટોલ્સમાં મિલેટ્સ ઉત્પાદનનો વેચાણ કર્યું હતું, જ્યારે મિલેટ્સની વાનગીઓના પંદર ફૂડ સ્ટોલ ઊભા કરાવ્યા હતા. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની હળદર, નાગલી, આંબા, મોર, રાઈસ, દૂધ મલાઈ, કોદરો, જુવાર, ગોળ, મધ જેવી અનેક ખેત પેદાશો સુરતીઓને ખરીદવાની તક મળી હતી. મિલેટ્સના ઉત્પાદનો, પ્રાકૃતિક ખેતી તકનીકો અને પ્રાકૃતિક કૃષિ પેદાશોની એક વિશાળ શ્રેણી પ્રદર્શિત કરવામાં આવ્યું હતું.
અ, આજે surat ખાતે મિલેટ્સ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દક્ષિણ ગુજરાતના દરેક જિલ્લામાંથી પ્રાકૃતિક ખેડૂત અને ખેડૂત ભાઈઓ અને બહેનો પધાર્યા છે અને એમને પોતાના પ્રોડક્ટ્સ, મિલેટ્સ, પ્રાકૃતિક શાકભાજી, ફળ, આ બધા પ્રોડક્ટ્સનું ડિસ્પ્લે કરવામાં આવ્યું છે. અ, વનિતા આશ્રમમાં આ આખો ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. મારી બધા સુરતવાસીઓને વિનંતી છે કે આ ચોક્કસ આ ફેસ્ટિવલમાં પધારે. ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને અમારા પ્રાકૃતિક અ, ખેડૂત ભાઈઓ અને બહેનોને પ્રોત્સાહન વધારે.
કેટલા દિવસ?
બે દિવસ ચાલી રહ્યા છે.
મેડમ, જે મિલેટ્સની વાત છે, ખોરાકમાં લેવો તો ખાસ ફાયદો થાય?
મિલેટ્સ જે એક વસ્તુ છે, આ પર્યાવરણ માટે પણ સારું છે અને આ સાથે અ, સ્વાસ્થ્ય માટે પણ સારું છે.
Bureau report, Janadesh news, Surat.